માતન તારા વાલુડા વાલા. ડાકલું વગાડ વીરા, ડાકલું વગાડ. અને ગઢ જૂનો જૂનો ગિરનાર એ છે એટલા માટે એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા દાદાના રાજમાં. એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા જસરાજના ધામમાં. રમતી આવે માડી, રમતી આવે, આ ભાલિયાની ખોડિયાર રમતી આવે. એ રમતી આવે માડી, રમતી આવે, આ ભાલિયાની ખોડિયાર રમતી આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારમાં તો નાહી ધોઈને તૈયાર થઈ જશે અને આજે આપણે જવાનું છે સમઢિયારા. જો કે ભાલિયા પરિવારને અમારા મિટિંગ છે, ત્યાં જવાનું છે. કેસ હા, હું કેસ હું કેસ હું કેસ હા હું કેસ હું કેસ કે તો મિત્રો, જવાનું છે ને મિટિંગ છે ત્યાં. તો ચાલો સાથે મળીને જ્યાં જઈ બધાય બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી હિરલને પણ લઈ જવાનું છે. આવવાનું છે ને? હે હા, તો કે આવવાનું છે ને? હે, તારે બનાવ બ્લોગ? હાલે બને. હિરલ બનાવે છે ભાઈ બ્લોગ બનાવે. હાલે બોલ બોલ નહીં બોલ નહીં.
માનવ આવે શ્રદ્ધાળી, ખોડલ ખમકારી, સુગાળા વાળી, માતું મારી ત્રિશુરાળી રે જીરે, માતું મારી ત્રિશુરાળી. તું હાલ ને ઝટ હોય ત્યાંથી કોઈ બાનું નહીં કપે. માતું વિહોણા વાવલે માતલો પતા છોરું તરે ઊભી ન રે છે એક ઘડીએ ધાબળી લઈ દોડજે. ખોડલ લાજુ રાખવામાં વખત વેલી હાલ જે, માં વખત વેલી હાલ જે.
એ આ તો ગરવો દેખીને ગાંડો થયો, આ તો ગરવો દેખીને ગાંડો થયો જ રે, આ તો ગરવો દેખીને ગાંડો થયો. હોને વલો જ્ઞાની જ્ઞાની ગોરખનાથ, એ પણ જોને સાજે એ ધૂણાના ઠાઠ. એ આ તો રમતા ભમતા તારા છોરુડા અને ભગવતી કોક દીકયા ખાય નીકળી જાય જાય, એ પછી જનની એ પાછળ જાય, એ એની ખબરો એ લેવામાં ખોડલી. એ દોરંગા ભેગા રે નવા બેસીએ રે, અને દોરંગા નક્કી નરગ લગી જાય. દોરંગા એ દોરંગા નક્કી નરગ લહી જાય, દોરંગા ભેગા રે નવા બેસીએ રે. એ ઘડીકમાં રંગ છડે ને ઘડીકમાં ઉતરે, ઘડી ઘડી.
અને ઓલી વખતે દાદાની ફરમાઈશ હતી પણ નથી લેવાની, એટલે આ વખતે બે લીટીમાં લેવી છે. ત્યારે.
તાંબડાની સીવડાવું જસરાજ તારી મોજડી. એ દાદા, હે મારા શાબડાની શિવડાવું જસરાજ તારી મોજડી, અને તોય તારું યા ઋણ નહીં સુકવાય ભાલિયાના સુરા, હે મારા સાંભળાને શિવડાવું દાદા તારી મોજડી.
અને જહા દાદા.
દુનિયા રે અમીરને હું એક દુબળો, હે દાદા આખી દુનિયા રે અમીરને હું એક દુબળો. પણ જેની દુબળાની ગાડે દાદો બેહે પછી એને પૈસાની જરૂર ન હોય, પણ ખાલી દાદાની જરૂર હોય ત્યારે એ દુબળાની તું ગાડે બેહી જાય રે ભાલિયાના સુરા, હે મારા સાંભળાની સીવડાવું દાદા તારી મોજડી. અને ગમે એવી સાંભળાની સીવડાવે તોય આપણે એનું ઋણ ન ચૂકવી શકીએ, કારણ કે એણે આપણા કામ જ એવા કર્યા છે. એટલે કે તોય તારું આ ઋણ નહીં ચૂકવાય રે ભાલિયાના સુરા, હે મારા સાંભળાની શિવડાવું હે દાદા તારું
રૂપ મોંગલ માડી, નમો મંગલા રૂપ મોંગલ માં. એમ બહેનોની ફરમાઈશ છે એટલે એકાદ ગીત લઈ અને પછી આપણી મીટિંગ હજી ઘણી બાકી છે એટલે એ લેવાની છે. ત્યારે
એ હર્ષે માડી દુખડાને ટાળે રે સંતા, હર્ષે માડી દુખડાને ટાળે રે સંતા, આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર, હે આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર. હર્ષ માડી દુખડાને ટાળે રે સંતા, એ હર્ષ માડી દુખડાને ટાળે રે સંતા, આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર, એ આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર.
એ માના ભરોસે હોય જીવન જેનું, દુઃખ ના આવે એને જીવન કોઈ દી. એ માના ભરોસે હોય જીવન જેનું, પલમાં ઉતારે પાર એને. માના નામની માયા જો બંધાય, માના નામની માયા જો બંધાય. આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર. એ હર્ષે માડી દુખડાને ટાળે રે સંતાપ, હર્ષે માડી દુખડાને ટાળે રે સંતાપ. આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર. આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર. હે હે મારો જસરાજ તારું સપનું પૂરું કરશે, કરશે હો. મારો જસરાજ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર, તારી રેણી કેણી જોઈને લોકો કરશે રે સલામ. હે તારી પર્સનાલિટી જોઈને લોકો કરશે રે સલામ. એ ના લે તો લોન તું, ના લે તો વ્યાજવા, મારો જસરાજ આવશે ઘેર બેઠા આપવા. એ ના કરતો ખોટું કોઈના દુઃખમાં ભાગ આપજે, કુળદેવી ચામુંડાને ઘડી પર ના ભૂલજે. હે તારા ધારેલા કામ બધા થાશે, થાશે હો. તારા ધારેલા કામ બધા થાશે, તારો જગમાં જય જયકાર. તારી રેણી કેણી જોઈને લોકો કરશે રે સલામ. હે કંકુડા ઢોળાણા મન પગલા દેખાણા, કંકુડા ઢોળાણા મન પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે મારી ખોડલ માડી આયા. નેહડે રમે છે બાળ એની લેવાને હંભાળ, નેહડે રમે છે બાળ એની લેવાને હંભાળ, ઝાંઝરના ઝણકારે મારી ખોડલ માડી આવ્યા, ઝાંઝરના ઝણકારે મારી ખોડલ માડી આવ્યા, સાંજલના ઝણકારે મારી ખોડલ માડી આવી. અને ગઢ જૂનો જૂનો ગિરનાર, એ પણ જ્યાં હવો એ હાવજડા હે ઝડપીએ, એ એના નામણા નરને નાર, એ પણ જેના હાવજડા હે ઝડપીએ, એ એના નામણા, એ એના નામણા, એ એના નામણા એ નરને નાર. એવા અમારા નજીક એટલે કે ગાંડીગીરમાં અમારા તો ઘણા ભાગ્ય ખુલેલા છે કે દાદા અમારી નજીક બેઠા છે, તમારે તો ઘણું દૂર છે. એટલે અમારી ગાંડીગીરમાં દાદા બેઠા અને લીલીના ઘેરમાં બેઠા, એટલે બે શબ્દ ખાલી બેનોની ફરમાઈશ છે એટલા માટે. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા દાદાના રાજમાં. એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા જસરાજના ધામમાં. હે ઉગમણા ફૂલો ક્યાં છે રમણા, રમજો રે માડી. હે કંકુડાની ડાળો માતાજી તમે રંગે રમો માડી રંગે રમો. એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા જસરાજના ધામમાં. હે રમતી આવે માડી રમતી આવે, આ ભાલિયાની ખોડિયાર રમતી આવે. એ રમતી આવે માડી રમતી આવે, આ ભાલિયાની ખોડિયાર રમતી આવે. આ રમવા દિયો માને રમવા દિયો, એ રમવા દિયો માને રમવા દિયો, ભાલિયા પરિવારમાં રમવા દિયો. એ રમતી આવે માડી રમતી આવે, મારી ખોડિયાર માવડી રમતી આવે. માતને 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 ભાલિયા પરિવાર વાલું, માતને ભાલિયા પરિવાર વાલું, માતને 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 તારા છોરડા વાલા, તને તારા બાલુડા વાલા. ડાકલું વગાડ વીરા, ડાકલું વગાડ, હે ડાકલું વગાડ વીરા, ડાકલું વગાડ, મારી ખોડિયાર માતનું ડાકલું વગાડ વગાડ વગાડ. એ તારા ડાકલાન ડંકારે હાલી આવે, તારા ડાકલાન ડંકારે હાલી આવે રે આવે. એ લડતો લડતો આવે, એ સૂરજ સુરાજ વારે આવે, એ દાદો લડતો લડતો આવે, એ દાદા જસરાજ વારે આવે. લડતા લડતા આવે, એ દાદા જસરાજ વારે આવે, એ દાદા લડતા લડતા આવે, એ દાદા જસરાજ વારે આવે. ખમ્મા કે છે દાદા, ખમ્મા કે છે, એ ખમ્મા કે છે દાદા, ખમ્મા કે છે, આ ભાલિયા પરિવાર ખમ્મા કે છે. એ તને ભાલિયા પરિવાર વાલું, એ તને ભાલિયા પરિવાર વાલું, એ તને ભાલિયા પરિવાર વાલું, એ તને ભાલિયા પરિવાર વાલું. દુબળી દશા હતી, કોઈ નતું તેથી મારી ખોડિયાર હતી. એ દુનિયા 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 મતલબી છે દુનિયા ખોડિયાર. એ દુનિયા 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 દગાડી છે દુનિયા માં. એ દુનિયા હમારી કોઈ હગી નથી, અમારી દુબળી દશા હતી, કોઈ નતું તેથી મારી ખોડલ હતી માં. એ વખાની વેળાએ માં થઈને આવી, આપી દીધી મારા દુઃખને વિદાઈ. એ વખાની વેળાએ માં થઈને આવી, એ વેળા જોય વેલડે બેઠી હતી ખોડલ, અમારા નેહડે ઉતરી હતી, કોઈ નતું તે મારી ખોડલ હતી માં.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે મિતિયારા, જો કે આપણા ઘરે, કે અમારા ભાલિયા પરિવારની મિટિંગ હતી ને થોડોક નાનો અમથો પ્રોગ્રામ પણ હતો, તો એ પતાવીને અત્યારે આવી ગયા છે ઘરે આપણે. કેમ કે એના પ્રોગ્રામમાં જવાનું હતું, હવનનું ને બધું એ તારીખનું ને બધું એ નક્કી કરવાનું હતું એ પ્રમાણે બધી, તો એ પણ પૂરું થઈ ગયું છે ને આપણે અહીંયા આવ્યા છીએ અત્યારે. જો કે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.